મુખ્ય મંદિર, બાજુમાં માતાજીનું અને રૂખડગીરી મહારાજની સમાધિ, માં નર્મદા પરિક્રમા આશ્રમ. આ જગ્યા અહીંયા 1981માં રૂખડગીરી મહારાજે સ્થાપી હતી. અત્યારે મહારાજ સંચાલન કરી રહ્યા છે. આ આશ્રમની અંદરની જગ્યા છે. ભરૂચ જિલ્લાનું વાગરા તાલુકાનું સુવા ગામ છે. અહીંયા શિંગનાથ મહાદેવ આશ્રમ છે. નર્મદા નદીનો જ્યાં દરિયામાં મેળાપ થાય છે તે કાંઠા ઉપર આ શિંગનાથ મહાદેવ આશ્રમ આવેલો છે. શિખર દર્શન, ધર્મની ધજા ફરકે છે ને પાછળના ભાગે ગામના ખોરડા છે, બીલીપત્ર અને નયનરમ્ય વાતાવરણ. શિંગનાથ મહાદેવનું ગર્ભગૃહ. અહીંયા બહેનો પણ જળ ચડાવી શકે છે, કોઈ નીતિ નિયમો નથી. બસ સાચા મનથી ભગવાન શિવના પૂજાપાઠ થાય છે. ગણપતિ ગજાનન ભગવાન. શ્રી હનુમાનજી મહારાજ. નજીકમાં જ ગામ તળાવ છે. ઉનાળાની ગરમી વચ્ચે પણ પાણી અકબંધ છે. દૂર એ ગામ દેખાય છે.
ડોમ જેવું બનાવીને જમવા કરવાની બધી વ્યવસ્થા થાય છે. અહીંયા જળ વ્યવસ્થા અને બાગ બગીચો, પંખીઓના ફૂલછોડ વચ્ચે સરસ ગાન સંભળાય છે. ભૂખડગીરી મહારાજ પછી તેમના પટશિષ્યા દેવી અન્નપૂર્ણા ગિરિજીએ આ જગ્યા સંભાળેલી. એવું કહેવાય છે કે તેઓ ભાવનગર જિલ્લાના વલભીપુર પાસે ભાલ વિસ્તારના અને તેમની અહીંયા સમાધિ છે. 1990માં તેમનો દેહ વિલય થયો. અહીંયા બાજુમાં માતાજીનું મંદિર. સરસ રીતની શોભા સવાર સવારમાં થયેલી છે. આશ્રમનો મુખ્ય દરવાજો છે. સનાતન ધર્મની ધજા ફરકે છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ દ્વારા બાકડાની વ્યવસ્થા છે. સુવા ગામ છે. છેલ્લા દસેક વર્ષમાં અહીંયા દહેજના ઇન્ડસ્ટ્રીયલ એરિયાના કારણે ગામનો વિકાસ થયો છે. ખૂબ બધાને રોજીરોટી મળે છે. બહારથી જે શ્રમિકો આવે છે બહારના રાજ્યોમાંથી, તેમના માટે અહીંયા રૂમો ભાડે આપીને પણ આજીવિકાનું નવું સાધન બન્યું છે. શ્રી શિંગનાથ મહાદેવ આશ્રમ, ગામ સુવા. અહીંયા જે પરિક્રમાવાસીઓની સેવા થાય છે તેના માટેનો કોઠાર છે.